નમસ્કાર મિત્રો મિત્રો આજના સમયની વાત કરીએ આપણે તો તમારે કોઈ પણ મકાન ખરીદવાનો હોય અથવા તો મકાન બનાવવાનો હોય તો દરેક વ્યક્તિ, મતલબ કે એંસી ટકા વર્ગ એવો છે મિત્રો કે જેની પાસે ત્રીસ ચાલીસ લાખ કે પચાસ લાખ રૂપિયા રોકડા નથી હોતા, અને રોકડા નથી હોતા તો મોસ્ટ ઓફલી લોકો જે છે આજના સમયની અંદર હોમ લોન કરાવે છે અને હોમ લોન ઉપર મકાન લે છે અથવા તો મકાન ખરીદે છે, મતલબ કે બનાવે છે. તો હોમ લોન લેવા માટે અત્યારે આજના સમયની અંદર એટલી આસાનીથી હોમ લોન નથી મળતી. એના માટેના પણ અમુક ઘણા બધા ક્રાઇટેરિયા હોવા જોઈએ અને ક્રાઇટેરિયા પૂરા થયા પછી જ તમને હોમ લોન મળવા પાત્ર રહેશે. જ્યારે પણ તમે હોમ લોનની અરજી કરો ત્યારે બેંક જે છે તે ઘણું બધું વેરિફિકેશન કરે છે. સૌપ્રથમ તો તમારો સિબિલ સ્કોર જે છે એ વ્યવસ્થિત હોય તો એ ચેક કરે છે. ત્યાર પછી તમારો આવક, તમારી નોકરી શું છે, તમારી મહિનાની આવક શું છે, ધંધો કરો છો કે શું કરો છો, બેકગ્રાઉન્ડ જે છે કેવી રીતે છે, તમામ બાબતો જે છે ચેક કરે. એવી ઘણી બધી બાબતો આ વિડીયોની અંદર જાણીશું આપણે. એ ચેક કર્યા પછી જ હોમ લોન જે છે એના માટે તમારે ડોક્યુમેન્ટ આપવાના હોય છે અને ડોક્યુમેન્ટ આપ્યા પછી તમારે હોમ લોન જે છે એ પાસ થતી હોય છે. તો આ વિડીયોના માધ્યમથી તમામ બાબતો જાણીશું કે હોમ લોન જે છે એ લેવા માટેની પ્રોસેસ શું છે અને પ્રોસેસ માટેના ડોક્યુમેન્ટ શું શું જોશે, વિગતવાર આ વિડીયોના માધ્યમથી વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો હોમ લોન વિશે વિગતવાર વાત કરીએ આપણે તો આજના સમયની વાત કરીએ તો દરેક લોકોનું એક ઘર ખરીદવાનું સ્વપ્ન હોય છે અને જેથી લોકો હોમ લોન લઈ અને પોતાનું સ્વપ્ન સાકાર કરે છે. બેંકમાંથી હોમ લોન લેવા માટે બેંકમાં ઘણા બધા ડોક્યુમેન્ટ આપવા પડે છે. આ ડોક્યુમેન્ટની યોગ્ય તપાસ કર્યા બાદ જ બેંક હોમ લોન મંજૂર કરે છે. ત્યારે આજે આપણે જાણીશું કે બેંકમાંથી હોમ લોન લેતી વખતે શું શું ડોક્યુમેન્ટ હોવા જોઈએ, શું શું નિયમો હોવા જોઈએ, તમામ બાબતો આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તેમનું પોતાનું એક ઘર હોય જ્યાં તેઓ પોતાના પરિવાર સાથે સુખ શાંતિથી જીવન જીવી શકે. પરંતુ આજના સમયમાં પ્રોપર્ટીના ભાવ આસમાને પહોંચી ગયા છે. આથી સ્થિતિ આવી સ્થિતિમાં ઘણા લોકો માટે લોન વગર ઘર ખરીદવું એક પડકારરૂપ બની ગયું છે. પરંતુ બીજા કોઈ ઓપ્શન ન હોય ત્યારે હોમ લોન જે છે એ સ્વપ્નને સાકાર કરવા માટે એક મહત્વપૂર્ણ સાધન બની રહે છે. પરંતુ હોમ લોન લેવી એટલી સરળ નથી હોતી, જેના તેના માટે બેંકો દ્વારા અમુક ચોક્કસ ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે અને લોન લેનારાઓ સિબિલ સ્કોર્સ તપાસવામાં આવે છે. મતલબ કે તમારા નામ ઉપર તમે જો લોન લેતા હોય તો તમારો પહેલાં તો સિબિલ સ્કોર જે છે એ તપાસવામાં આવે છે કે તમારો સિબિલ સ્કોર. હવે સિબિલ સ્કોર એટલે શું કહેવાય? તો કે સિબિલ સ્કોર એટલે કે તમે ક્યાંય પણ બીજી જગ્યાએથી કોઈ લોન લીધી હોય અને માની લો કે તમારા એક બે હપ્તા બાઉન્સ થયા હોય તો તમારો સિબિલ સ્કોર જે છે એ બેંક જે છે ડાઉન કરી દે અને ડાઉન કર્યા પછી એ ઘણા સમય પછી સિબિલ સ્કોર જે છે સુધરે છે. તો એ ગમે તે બેંકમાંથી તે પછી તમે લોન લો, આ લોન ભરાઈ ગઈ તે પછી પણ બીજી ગમે તે બેંકમાંથી લોન લો, પરંતુ ઓનલાઈન જે છે એ તમારો સિબિલ સ્કોર ડાઉન બતાવતો હોય છે. અને જો આ પ્રમાણનું કોઈ પણ વસ્તુ થઈ હોય તો બેંક જે છે એ ફટ દઈ અને ના પાડી દેશે.
ત્યાર પછી વાત કરીએ આગળ કે ભાઈ પ્રોપર્ટી વેલ્યુએશન કઢાવવામાં આવે છે કે તમારી પ્રોપર્ટીની વેલ્યુ કેટલી છે, કારણ કે એંસી ટકા લોન જો આપે તો તમારે એ પ્રમાણની વેલ્યુ હોવી જોઈએ. તો ત્યારબાદ તમામ બાબતો યોગ્ય હોય તો જ બેંક લોન મંજૂર કરે છે. આજે અમે આપણને જણાવીશું કે બેંકમાંથી હોમ લોન લેતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. હોમ લોન માટે બેંકમાં અરજી કર્યા બાદ બેંક સૌ પહેલાં અરજદારનો ક્રેડિટ સ્કોર, બેકગ્રાઉન્ડ, નોકરી, આવક વગેરે જેવી બાબતોની તપાસ કરે છે. જો બેંકને ક્યાંય પણ શંકા કુશંકા જેવું લાગે તો બેંક અરજદારને હોમ લોન આપવાની ચોખ્ખા શબ્દમાં ના પાડી દેશે, કારણ કે બેંક જે છે એ ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા અથવા તો પાંત્રીસ લાખ રૂપિયા જે છે કોઈ વ્યક્તિને આપવા હોય તો એટલી આસાનીથી કોઈ વ્યક્તિને આપી નથી દેતી. તમામ બાબતો જે છે ચેક કરી અને ત્યાર પછી જ આપે છે. જો તમારી કોઈ પણ નબળી કડી જો દેખાણી તો બેંક જે છે સ્પષ્ટપણે ના પાડી દે છે. હોમ લોન માટે અરજદારે બેંકમાં ઓળખનો પુરાવો, સરનામાનો પુરાવો અને આવકનો પુરાવો અને પ્રોપર્ટી ડોક્યુમેન્ટ્સ, આ ચાર વસ્તુ જે છે સૌથી મહત્ત્વની વસ્તુ છે, બરાબર. સૌપ્રથમ તો ઓળખનો પુરાવો જે છે, ઓળખનો પુરાવો, તો એક પુરાવામાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવા એ પણ આપણે આગળ જોઈએ. ત્યાર પછી સરનામાનો પુરાવો કે તમે ત્યાં રહો છો, બરાબર, તો એમાં કયું કયું ડોક્યુમેન્ટ ચાલશે, અને આવકનો પુરાવો, બરાબર, તો તમારો આવકનો તમે ધંધો કરતા હોય અથવા તો નોકરી કરતા હોય તો એ પુરાવો, અને પ્રોપર્ટી ડોક્યુમેન્ટ, તમે જે પણ પ્રોપર્ટી લ્યો છો તો એના ડોક્યુમેન્ટ પર એ બેંક જે છે તમારી પાસેથી માગી લેશે, જમા કરી લેશે. તો આટલું વસ્તુ આગળ વાત કરીએ હવે આપણે. તો સૌપ્રથમ વાત કરીશું ઓળખના પુરાવા માટે. તો ઓળખના પુરાવા માટે શું શું ડોક્યુમેન્ટ ચાલશે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ જે છે આધાર કાર્ડ હોય તો ચાલે. તો આધાર કાર્ડ નંબર જે છે ફરજિયાત છે, કારણ કે તે ઓળખ અને સરનામાના પુરાવા તરીકે કામ કરે છે, એટલે આધાર કાર્ડ તો તમારી પાસે કમ્પલસરી હોવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ પાન કાર્ડની. તો પાન કાર્ડ જે છે એ ટેક્સ સંબંધિત વિગતો માટે અગત્યનું છે. પાસપોર્ટ, વોટર આઈડી કાર્ડ મતલબ કે ચૂંટણી કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ ઓળખના પુરાવા તરીકે ઉપયોગ થઈ શકે છે. અને પાસપોર્ટ સાઇઝના બે પ્લસ ચાર મતલબ કે છ સાત ફોટા તમારે લેતા જવાના રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે જોશે. હવે સરનામાના પુરાવામાં શું શું ડોક્યુમેન્ટ હોય તો ચાલશે, બરાબર. તો સરનામાના પુરાવામાં પણ આધાર કાર્ડ ચાલે, ત્યાર પછી પાસપોર્ટ ચાલે, અથવા યુટિલિટી બિલ મતલબ કે જેમ કે વીજળી બિલ હોય, ગેસ બિલ હોય અથવા તો ટેલિફોન બિલ હોય, બરાબર. પરંતુ ટેલિફોન બિલ જે છે મોસ્ટ ઓફલી હવે કોઈ આપતા નથી, તો તમે વીજળી બિલ, લાઇટ બિલ અથવા તો ગેસ બિલ જે છે એ આપી શકો છો. અને આધાર કાર્ડ હોય, પાસ પાસપોર્ટ હોય તો પણ ચાલે, કોઈ જરૂરિયાત નથી બધા ડોક્યુમેન્ટ આપવાની. ભાડા કરાર, હવે ભાડા કરારમાં કેવી રીતના હોય છે કે જો તમે ભાડે રહેતા હોય તો તમારે ભાડા કરાર આપવા આ કરાર આપવાનો હોય છે, બરાબર. ભાડે ના રહેતા હોય તો ભાડા કરારની કોઈ જરૂરિયાત નથી, તો આધાર કાર્ડ તમે આપી દેશો તો ચાલશે. અને સરનામાના પુરાવામાં બીજી વસ્તુ એક આપી શકો, રેશન કાર્ડ. રેશન કાર્ડ જે છે દરેક બેંકો સ્વીકારતી નથી, પરંતુ કેટલીક બેંકો જે છે એ સરનામાના પુરાવા તરીકે રાશન કાર્ડ જે છે સ્વીકારે છે. તો આ બે વસ્તુ થઈ ગઈ, એક ઓળખનો પુરાવામાં આટલા ડોક્યુમેન્ટ અને એક સરનામાના પુરાવામાં આટલા ડોક્યુમેન્ટ. કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે, બરાબર. બધા ડોક્યુમેન્ટ આપવાની કોઈ જરૂરિયાત નથી.
ત્યાર પછી વાત કરીએ આગળ તો કે આવકનો પુરાવો, તમારી મહિનાની આવક કેટલી છે એ પણ બેંક જે છે પહેલી તપાસશે, ત્યાર પછી બીજા બધા ડોક્યુમેન્ટ તપાસશે. તો નોકરી કરતા હોય, પ્રાઇવેટ નોકરી કરતા હોય અથવા તો સરકારી નોકરી કરતા હોય, બરાબર, તો તમારું છેલ્લા ત્રણથી છ મહિનાનું સેલેરી સ્લીપ એ માંગશે. છેલ્લા છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ એ પણ તમારે આપવાનું રહેશે અને ફોર્મ સોળ અથવા છેલ્લા બે વર્ષની આઈટીઆર. તો આ બધી વસ્તુ જે છે તમે બેંક જે તે ખાતું હોય ત્યાં તમે જશો એટલે તમારી વસ્તુ તમને મળી જશે, મતલબ એ બધી વસ્તુ નીકળી જશે. ત્યાર પછી જો તમે નોકરી ન કરતા હોય અને તમે બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય, તો બિઝનેસ કરતા લોકો માટે છેલ્લા બેથી ત્રણ વર્ષનું ઇન્કમ ટેક્સ રિટર્ન જે છે તમે કેટલું ભરેલું છે તો એ જોશે. આટલી વસ્તુ આવકના પુરાવામાં આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે આપી શકો છો. ત્યાર પછી પ્રોપર્ટી સાથે સંબંધિત ડોક્યુમેન્ટ, પ્રોપર્ટીના સેલ એગ્રીમેન્ટની ઝેરોક્સ જે તમને જે બિલ્ડર જે છે એની પાસેથી તમારી તમને મળી જશે. નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ બિલ્ડર અથવા સોસાયટી તરફથી તમને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તમારે લાવવાનો રહેશે, બરાબર. ત્યાર પછી રજિસ્ટ્રેશન did અને સ્ટેમ્પ ડ્યુટીની રસીદ અને પ્રોપર્ટીના દસ્તાવેજ અને ઝેરોક્સ. તો આ પ્રમાણે તમારે આ પ્રોપર્ટી સંબંધિત ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. ત્યાર પછી પ્રોપર્ટીનો નકશો અને બાંધકામની મંજૂરી, એનકમ્બરન્સ સર્ટિફિકેટ, મતલબ કે એને શોર્ટમાં જે છે ઈસી કહેવાય છે, બરાબર. તમારી પ્રોપર્ટી પર જો કોઈ લોન ચાલુ છે અથવા તો કાનૂની કોઈ વિવાદ છે તો આનો આ વિવાદ કોઈ પણ નથી, બરાબર, તો એનો પુરાવો એટલે કે ઈસી તમારે તમારી પાસે હોવું જરૂરી છે, બરાબર. આ બધી વસ્તુ તમને બેંક જશો એટલે તમને ક્યાંથી મળશે તમને કહી દેશે, પરંતુ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જરૂરી છે. પ્રોપર્ટી ટેક્સ રસીદ, યુટિલિટી બિલ ડોક્યુમેન્ટ હોય તો તમારી લોન જે છે, હોમ લોન છે, બેંક પાસ કરે છે. તો આટલા ડોક્યુમેન્ટ હોય છે, આ પ્રમાણની પ્રોસેસ હોય છે મિત્રો. તેમ છતાં પણ આમાં તમને કોઈ વસ્તુ સમજાઈ ન હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો મિત્રો. પરંતુ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.